નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતની નબળી નેતાગીરીના કારણે આ વર્ષે ફરી એકવાર સુરતમાં ખાડીપુરનું સંકટ તોળાઈ રહ્યું છે. સુરતમાં ખાડીપુર અટકાવવા માટે વહીવટીતંત્ર સાથે 6 મહિના પહેલા પ્રભારી મંત્રીની હાજરીમાં ખાડીમાં આવેલા ઝીંગાના તળાવ દૂર કરવા માટે રજૂઆત થઈ હતી અને કામગીરી માટે સૂચના પણ અપાઈ હતી. જોકે 6 મહિના બાદ પણ કામગીરી ન થતાં આજે સુરતના મેયરે કલેક્ટરને પત્ર લખીને ભીમપોર ગામ પાસે આવેલ ઝીંગા તળાવોના દબાણો દૂર કરી જમીનને સમતળ કરવા પત્ર લખ્યો છે. સુરત જિલ્લામાંથી આવતી અને શહેરમાંથી પસાર થતી ખાડીમાં સમયાંતરે પૂર આવે છે. આ ખાડી પૂરના કારણે સુરતને કરોડો રૂપિયાનું નુકસાન થાય છે અને હજારો લોકો પ્રભાવિત થાય છે. 6 મહિના પહેલા સુરતના વહીવટીતંત્ર સાથે બેઠક મળી હતી. તેમાં પ્રભારી મંત્રી કનુ દેસાઈની હાજરીમાં સુરતના ખાડીપુર માટે જવાબદાર કાંકરા ખાડી મીંઢોળા નદીને મળે છે. ત્યાં ઝીંગાના તળાવ છે, તેના કારણે ખાડીના પાણીનું વહેણ અટકે છે, તેથી તેને દૂર કરવા માટે રજૂઆત કરી હતી. વહીવટીતંત્ર જો આ તળાવ દૂર કરે તો પાલિકાએ તમામ મશીનરી આપવા માટે પણ તૈયારી બતાવી હતી. જોકે આ ઝીંગાના તળાવ દૂર કરવા માટે પ્રભારી મંત્રીની હાજરીમાં રજૂઆત થઈ હતી અને સૂચના આપવામાં આવી હતી, તેમ છતાં 6 મહિના બાદ પણ કોઈ કામગીરી થઈ નથી. હવે ચોમાસાના આડે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સુરતના મેયર દક્ષેશ માવાણીએ જિલ્લા કલેક્ટરને એક પત્ર લખ્યો છે, જેમાં જણાવ્યું છે કે મીંઢોળા નદીના મુખ પાસે તેમજ ભીમપોર ગામ પાસે બનાવવામાં આવેલ પાણીના વહેણને નડતરરૂપ ઝીંગા તળાવ દૂર કરવા જોઈએ. પત્રમાં વધુમાં જણાવ્યું છે કે ભીમપોર ગામ પાસે બનાવવામાં આવેલ ઝીંગા તળાવના કારણે પાણીના પ્રવાહમાં અવરોધ ઊભું થાય છે, જેના ફળ સ્વરૂપ ગત વર્ષે ચોમાસાની ઋતુ દરમિયાન મીઠી ખાડી લિંબાયત ઝોન વિસ્તારમાં સમાવિષ્ટ નીચાણવાળા વિસ્તારમાં તેમજ ભીમપોર ગામમાં પાણીનો ભરાવો થયો હતો. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સિંચાઈ વિભાગ તરફથી મળેલ સૂચન અનુસાર કાંકરા ખાડીના બંને કિનારાથી 200 મીટર સુધીમાં બનાવવામાં આવેલ તેમજ ભીમપોર ગામ પાસે બનાવવામાં આવેલ ઝીંગા તળાવ દૂર કરી જમીનને સમતળ કરવા જરૂરી છે તેમ જણાવ્યું છે. 6 મહિના પહેલા જ આ રજૂઆત થઈ હતી, પરંતુ સુરતની નબળી નેતાગીરી અને વહીવટી તંત્રની કામ કરવાની ઢીલી નીતિના કારણે આ ચોમાસે ફરી એક વખત સુરતના માથે ખાડીપુરનું સંકટ રહેલું છે.
સુરત જિલ્લાના ઓલપાડ, ચોર્યાસી અને મજૂરા શહેરી વિસ્તારમાં લગભગ 16,000 સરકારી જમીનો ઉપર, વીંગા ઉપર આ દબાણ કરી દેવામાં આવ્યું છે. 5641 જેટલા સરકારી ગેરકાયદેસર તળાવો એમાં નોંધાયેલા છે અને આ માહિતી ડીએલઆર વિભાગ દ્વારા પ્રકાશિત કરવામાં આવી છે. ગુજરાતની વિધાનસભાથી માંડીને મામલતદાર કચેરી સુધી આની વારંવાર સ્થાનિક આગેવાનો, સરપંચો અને અમારા દ્વારા પણ વારંવાર તંત્રને રજૂઆત કરી છે કે તાત્કાલિક અસરથી આ ઝીંગાના તળાવો લોકોના હિતમાં દૂર થવા જોઈએ. ચોમાસા દરમિયાન ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જાય છે, ઓલપાડની મામલતદાર ઓફિસમાં પાણી ભરાઈ ગયા, ન્યાયતંત્રની ઓફિસોમાં પણ ભૂતકાળમાં પાણી ભરાઈ જવાના બનાવ બન્યા હતા. સુરત શહેરમાં પણ ખાડીનું જે વારંવાર પૂર આવે છે, ગયા વર્ષે પણ આ પૂર આવ્યું છે. આ પૂરનું જો કોઈ કારણ હોય તો આ ઝીંગાના તળાવ છે. મેયરશ્રીએ જે રીતે સુરત શહેરના લોકોના હિતમાં ચિંતા વ્યક્ત કરી છે, પરંતુ છેલ્લા 35 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન, મહાનગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને સુરતના લોકોના હિતમાં એમણે નિર્ણય કરવાનો હોય, તાત્કાલિક અસરથી આ દબાણ દૂર થવું જોઈએ. ગયા વર્ષે પણ જ્યારે ખાડીનું પૂર આવ્યું હતું ત્યારે પ્રભારી મંત્રીશ્રીએ સર્કિટ હાઉસમાં તાત્કાલિક અસરથી મિટિંગ બોલાવી હતી અને એમાં જાહેરાત કરી હતી કે આ દબાણો દૂર થવા જોઈએ, એવા મીડિયામાં અહેવાલો આવ્યા હતા. પરંતુ આજે પણ આ સરકારી જમીનો પર દબાણો દૂર કરવામાં આવ્યા નથી. માન્ય મેયરશ્રીને વિનંતી કરીએ કે આપ જો સુરત શહેરના લોકોના હિતમાં ઈચ્છતા હોય તો તાત્કાલિક અસરથી મહાનગરપાલિકાના તમામ તંત્રને સાથે રાખીને, મ્યુનિસિપલ કમિશનર, કલેક્ટરશ્રીને કે મામલતદારશ્રીને સ્થાનિક સાથે રાખીને આ દબાણો સુરતના લોકોના હિતમાં, સરકારી જમીનના સરકારના હિતમાં તાત્કાલિક અસરથી દૂર કરવા જોઈએ એવી અમારી લાગણી સુરત શહેરના લોકોના હિતમાં છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.